હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર છઠ્ઠો પાઠ પેશીઓ એ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જે બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ છે. બરાબર? તો આપણો છઠ્ઠો પાઠ છે પેશીઓ. છઠ્ઠો પાઠ છે પેશીઓ. તો આની પહેલાં લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું ફિઝિક્સનો આપણો પાઠ બળ અને ગતિના નિયમો, એ આપણે પૂરો કર્યો. એના પછી આપણે છે જોઈએ પેશીઓ. તો જો આ એક જીવ વિજ્ઞાનનો પાઠ છે, મતલબ કે બાયોલોજીનો પાઠ છે. આપણે ઓલો ભણે ફિઝિક્સનો પાઠ હતો. તો હવે પેશીઓ, પેશીઓ શું છે? તો આપણે આની પહેલાં જીવ વિજ્ઞાનની અંદર મેં એક પાઠ ચલાવ્યો હતો, કોષ સજીવોના પાયાનો એકમ. મતલબ કે કોષ છે એ ગમે એ સજીવ હોય એનો એક પાયામાં પાયો છે. આપણે મકાનને એક પાયાનો ઘટક હોય ઈંટ, એવી રીતે કોઈ બી સજીવ હોય એનો પાયાનો ઘટક છે કોષ છે. અને આ કોષ છે બધું જ કામ કરી શકે છે. કયું કયું કામ? તો કોઈ માની લો કોષ છે આપણે, તો આ કોષ જોડે બધું જ કામ કરવાની શક્તિ છે. કયું કયું કામ? તો કે કોષ છે એક પાચન કરી શકે. બીજું શું શું કરી શકે? તો કે શ્વસન કરી શકે. શ્વસન કરી શકે ને આપણે ઓક્સિજન વાયુ આપીએ તો શ્વસન કરી શકે. બીજું હલનચલન બી કરી શકે, હલનચલન. બીજું શું કરી શકે? તો કે હલનચલન કરી શકે, શ્વસન કરી શકે. પછી એક કોષમાંથી બે કોષ વિભાજન બી થઈ શકે, તો પ્રજનન બી કરી શકે. તો એટલા માટે શરીર સજીવ જે બધી ક્રિયાઓ કરે છે એ બધી જ ક્રિયા એક કોષ કરવા સક્ષમ છે. એટલા માટે તો આપણે કોષને શું કીધું? સજીવનો એક પાયાનો એકમ છે, એક પાયાનો ભાગ છે. કોષથી તમે નાના ભાગ પાડો તો ના પડે, પડે પણ એ બધા આપણે નાના નાના ઘટકો જેમ કે કોષ દિવાલે એમાં ભાગ પડે. એવું નહીં કે આખા કોષનો, કારણ કે કોષ શું છે? એક પાયાનો એકમ છે. ઓકે, ચલો, તો હવે આ પેશીઓ શું છે? તો એક કોષીય સજીવની અંદર પણ આવે તો બધા કામ થાય છે, પણ વાત કરીએ આપણે બહુકોષીય સજીવની. એક કોષીય મતલબ કે આપણે અમીબાની વાત કરીએ, પેરામિશિયમમાં બધા શું છે? એક કોષીય છે. પણ જ્યારે આપણે બહુકોષીય સજીવની વાત કરીએ, જેમ કે આપણે મનુષ્ય અને પ્રાણીઓ, સોરી એ તો એક એક જ થયું, પ્રાણીઓ અને વનસ્પતિ, પ્રાણીઓ વનસ્પતિ એ સિવાય બીજા બધા ઘણા બધા સજીવો છે બહુકોષીય છે, મતલબ કે એમની અંદર ઘણા બધા કોષો જોવા મળે છે. તો હવે આ ઘણા બધા કોષો શું કરે છે? ઘણા બધા કોષો શું કરે? ભેગા થઈ જાય અને ભેગા થઈ અને એક નવી રચના બનાવે. શું બનાવે? નવી રચના બનાવે. ઘણા બધા કોષો ભેગા થઈ અને એક નવી રચના બનાવે, જેને કહેવાય પેશી. જેને શું કહેવાય? પેશી. અને એક આ પેશી છે કોઈ બી એક નવું કામ કરવા માટે સક્ષમ હોય, કોઈ ચોક્કસ કામ કરવા માટે. એવું નહીં કે બધું જ કામ કરી શકે, કોષ કરે એવી રીતે નહીં, પણ એક ચોક્કસ કામ કરવા માટે શું હોય છે? સક્ષમ હોય છે આ પેશી.
રાઈટ? તો પેશી બને છે શેનાથી? તો કે કોષો છે એ ભેગો થઈ એનો સમૂહ છે અને એ સમૂહથી શું બને છે? આપણે પેશી બને છે. ઓકે, તો હવે આપણે જોઈએ તો પેશી બનવાનું જરૂર શા માટે? બધા કોષથી જ કામ ચલાવતા હોય તો ચાલે ને? કેમ પેશી બનવી પડી? પેશી બનવી જરૂરી કેમ? પેશી બનવી જરૂરી કેમ? તો વિચાર કરો કે હે ને માની લો કે સો આપણે વ્યક્તિ છે, બરોબર? હવે હું શું કહું આ સો વ્યક્તિને કે ભાઈ તમે જઈને ખાડો ખોદો. શું કરો? ખાડો ખોદો. તો આ સો વ્યક્તિ છે પાવડો લઈને ખાડો ખોદવા બેસે, ખાડો ખોદશે, બરાબર? તો એ ખાડો ખોદશે એટલે બધા થોડા થોડા ખાડા આપણને જોવા મળશે, બધાના સો ખાડો, બરાબર? અને મારે જુએ મોટો ખાડો. હવે એ સો વ્યક્તિ અલગ અલગ ખાડા કાઢે. એના પછી હવે હું એમ કહું, એક ટીમ હતી, બીજી ટીમ હતી, એક ટીમ, ચલો બે ટીમ પાડી દીધી, બરાબર? સો વ્યક્તિ હોય એમાં ટોટલ બસો વ્યક્તિ છે, એક ટોટલ બસો વ્યક્તિ, બરાબર? ટોટલ બસો વ્યક્તિ છે, એમાંથી સો વ્યક્તિ મેં એવી ટીમ પાડી અને સો વ્યક્તિની એવી ટીમ પાડી. હવે મેં સો વ્યક્તિ આપણે મેં કીધું કે આપણે વરસાદ માટે પાણી એકઠું કરવાનું હોય, તો સો વ્યક્તિએ શું કર્યું? અલગ અલગ ખાડા કર્યા કે ભાઈ બધા શું ઝઘડાળું હતા, ભેગા ના થાય, અલગ અલગ રહી, અલગ અલગ રહી એમને શું કર્યા? સો ખાડા કર્યા નાના નાના. અને આ સો વ્યક્તિ શું કર્યું? ભેગા થઈ ગયા કે આપણે ભેગા કર્યું. અડધા શું કર્યું? અડધા કીધું કે હું પાવડાથી અડધા વ્યક્તિઓ ખોદશે, અડધા કહેશે આ આપણે આને આપણે ભરશું માટીને અને છેટે નાખી આવશું, અડધા કામ એ કરશે, અડધા કામ બીજું ઘણું બધું કામ હોય બધા કરશે, બરાબર? એટલે આપણે ભેગા થઈને બધા કામ કરશું. બધા શું ખોદ્યો? એક ખાડો ખોદ્યો. તો આ ખાડો છે આના કમ્પેરમાં શું હશે? મોટો હશે. શું હશે? કારણ કે એક ખાડો છે પણ લોકોએ ભેગા થઈને કામ કર્યું, એટલા માટે તો કે એકતા જરૂરી છે. માની લો એક આપણે હાવણીની વાત કરીએ તો હાવણીની એક હળી આખી વાળી ના હતી, આખી હળી ભેગી થાય ઘણી બધી, તો શું થાય? આખું ઘરનો કચરો વાળી શકે. તો એવી રીતે શું કહેવા માગે છે કે કોષ એકલો પણ કામ કરી શકે છે, પણ બહુ કોષ ઘણા બધા જ્યારે કોષો હોય ત્યારે શું કરવામાં આવે છે? કોષો ભેગા થઈ જાય છે, ભેગા થઈ અને કંઈક નવું કામ કરે છે, જેને આપણે નવા રચના તરીકે નામ આપ્યું, જેને આપણે નામ આપ્યું પેશી. શું નામ આપ્યું આપણે? પેશી. તો પેશીની વ્યાખ્યા હું આપું. શું છે પેશીની વ્યાખ્યા? બરાબર, નિશ્ચિત સ્થાન, નિશ્ચિત સ્થાન અને નિશ્ચિત કાર્ય, ચોક્કસ કાર્ય કરે, એવું નહીં બધું કાર્ય કરે. પેશી કોષ તો બધું કાર્ય કરે, પણ પેશી બધું કાર્ય કરે નહીં. નિશ્ચિત સ્થાન અને નિશ્ચિત કાર્ય કરતા કોષોના સમૂહને શું કહેવાય છે? પેશી કહે છે, જેને ઇંગ્લિશમાં કહેવાય ટિશ્યુ.
તો પેશી કંઈ એક કોષીય સજીવની અંદર તો કંઈ જોવા મળે નહીં, બહુકોષીય સજીવની અંદર જોવા મળે, કારણ કે એની અંદર શું હોય છે? ઘણા બધા કોષો છે ને ઘણા બધા કોષોથી જ પેશી બને, એમને બને નહીં. તો ચલો હવે શું છે, આપણા આપણા શરીરની વાત કરીએ કે વનસ્પતિ શરીરની અંદર વાત કરીએ, પેશીઓના ઘણા બધા પ્રકાર હોય. પેશીના શું પાડેલા પ્રકાર હોય, એક પ્રકારની પેશી ના હોય. અમુક કોષો શું કહેશે, હું આ કામ કરીશ, મને આ કામમાં રહેશે તો હું આ કામ કરીશ. અમુક કોષો કે મને આ કામમાં રહેશે તો એ કોષ આમાં ભેગા થશે. એમ એવું નહીં બધા કહેશે મને બધામાં રસ નહીં. અમુક કહેશે મને આમાં રહેશે, અમુક કોષ કહેશે હું આ કામ કરીશ, અમુક કહેશે હું અમુક કોષ કહેશે હું શ્વસનનું કામ કરીશ, અમુક કહેશે હું વહનનું કામ કરીશ, મતલબ કે આપણું જે બ્લડ સર્ક્યુલેશન થાય, લોહીનું વહન થાય એ કરીશ. અમુક કહેશે હું ખોરાકનું પાચન કરીશ, અમુક કહેશે હું ચેતાપેશી બનીશ. ચેતાપેશી મતલબ આપણે કોઈ ધોલ મારે કેવું લાગે, એ ચેતાપેશીનું કામ. તો એની અંદર બી કોષો હોય, ચેતાકોષ, ચેતાકોષ ભેગા થઈને શું બનાવે? ચેતાપેશી. તો કોષો ભેગા થઈને શું બનાવે? પેશી. ઓકે, તો નિશ્ચિત સ્થાન અને નિશ્ચિત કાર્ય, સ્થાન નિશ્ચિત સ્થાન ઉપર જોવા મળે છે, એવું નહીં કે ફરતા, નિશ્ચિત સ્થાન અને નિશ્ચિત કાર્ય, નિશ્ચિત કાર્ય કરતા કોષોના સમૂહ, કોષોનો આખો સમૂહ હોય જેને આપણે કહીએ પેશી. ઓકે, પેશીના ઉદાહરણ લખવા હોય તો આપણે આજે આપણે મિત્રો બેઝિક ઇન્ટ્રોડક્શન જોવાનું છે. પેશીના ઉદાહરણો આપણે કહીએ તો પેશીના ઉદાહરણો છે ઘણા બધા. વનસ્પતિની અંદર વાત કરીએ તો મૃદુતક, પ્રાણીની અંદર વાત કરીએ તો આપણી આ ત્વચા, ત્વચા એક પેશી કોષો હે. હજુ આપણા શરીરના ઘણા કોષો ભેગા થઈને શું કરે કે હું શરીરની ત્વચા બનીશ, હું શું કરીશ? શરીરની ત્વચા બનીશ. તો કોષો ભેગા થઈને શું બને? શરીરની ત્વચા બને. તો આપણે એને કહેવાય અધિચ્છદીય પેશી. હવે તો આપણે એને કોષો તો કહીશું નહીં, કારણ કે ઘણા બધા કોષો થઈ ગયા તો આપણે નામ આપીશું પેશી. તો અધિચ્છદીય અધિચ્છ અધિચ્છદીય પેશી. બીજું એના સિવાય એક્ઝામ્પલ આપીએ તો આપણે સ્નાયુ અંદર હોય, બોડી નહીં, અમુકને બોડી હોય. બીજું સ્નાયુ પેશી, પછી ચેતાપેશી. જે ધોલ મારેલી છે ખબર પડે એ ચેતાપેશીના કારણે થાય. ચેતાપેશી, ચેતાપેશી ના હોય ને તો તમને કોઈ ધોલ મારે તો ખબર જ ના પડે, બરાબર? તો ચેતાપેશી. ઓકે, તો આ બધું શું થઈ ગયું? પેશીના ઉદાહરણો થઈ ગયા. તો I think મને લાગે છે તમને પેશી વિશે ખ્યાલ આવ્યો હશે. ના ખ્યાલ આવ્યો હોય તો એકવાર ફરીથી રિપીટ કરી દઉં, ફરીથી સમજાવી દઉં. પેશી શું છે? તો કે પેશી એટલે કે કોષોનો સમૂહ. કારણ કે બહુકોષીય સજીવની અંદર શું, અને પાછું શા માટે કોષોનો બધા એમની અલગ અલગ કામ કરે તો ચાલે ને? આપણે કોષની અંદર બધા અલગ અલગ કામ કરે કે આ એક માન લો કે એક કોષ છે કે ભાઈ મને એક કામમાં કામમાં રહીશ નહીં, હું મારું જ કામ કરીશ, હું શું કરીશ, મારી રીતે પાચન કરીશ, બધું જ હું એકલો જ કરીશ, તો શું થશે? ઉર્જાની વધારે જરૂર પડશે. પણ શું કરે, આપણે ભાગ પાડી દઈએ કે અડધા કોષ કહેશે કે હું શ્વસનનું કામ કરીશ, અડધા કહેશે હું ચામડી બનાવીશ, અડધા કહેશે હું લોહી છે એ ફરે છે એનું કામ કરીશ, અડધા કહેશે, બધા જો ભાગ પાડી દેશે ને તો શું થશે? ઉર્જા ઓછી વપરાશે અને કામ વધારે થશે. તો એટલા માટે શું કરવામાં આવે છે? બહુકોષીય સજીવોની અંદર શ્રમ વિભાજન, મતલબ કે કામનું વિભાજન કરવામાં આવે છે. કના દ્વારા? પેશી દ્વારા.
ઓકે, તો કે નિશ્ચિત સ્થાન, વિશેષ સ્થાન અને નિશ્ચિત કાર્ય કરતા કોષોના સમૂહને શું કહે છે? પેશી કહે છે. તો હવે જુઓ, એક કોષની અંદર તો કે પેશી ના હોય એવું નહીં કે કોષ કંઈ કામ કરવા સક્ષમ નહીં, કોષ કામ કરવા સક્ષમ હે, પણ ઘણા બધા હોય તો શું બનાવે છે? પેશી બનાવે છે. તો હવે જો પેશીના આપણે પ્રકાર પાડીએ તો કે વનસ્પતિ અને પ્રાણીની અંદર અલગ અલગ પેશીઓ, બંને અંદર સેમ જોવા ના મળે. અલગ અલગ કેમ જોવા મળે? કારણ કે વનસ્પતિની અંદર જોવા જઈએ તો જીવન પર્યંત વૃદ્ધિ થતી હોય, આજીવન વૃદ્ધિ થતી હોય. અને આપણા પ્રાણીની અંદર વાત કરીએ, આપણે પ્રાણીની અંદર આવે તો આપણા અંદર જીવન પર્યંત વૃદ્ધિ ના થાય. અમુક એવી એજ હોય એના પછી આપણા શરીરની અંદર વૃદ્ધિ ના થાય. હાલે જાડા થઈ જાય પણ હાઇટ ના વધે. વનસ્પતિની હાઇટ વધે જ રાખે, વધે જ રાખે, જેટલું મોટું થાય એટલું મોટું થતું જ જાય. તેની વૃદ્ધિ જીવન પર્યંત રહે અને આપણી જીવન પર્યંત રહેતી નથી. તો પેશીઓના આપણે જોઈએ તો બે પ્રકાર, એક પ્રાણીઓમાં અને એક વનસ્પતિમાં. આપણે કઈ કઈ પેશી ભણવાની એનું આપણે બેઝિક ઓવરવ્યૂ જોઈ લઈએ. પ્રાણીઓ, બીજું જોવા મળે વનસ્પતિમાં. રેડી? પહેલાં આપણે જોઈ લઈએ પ્રાણીઓની અંદર કઈ કઈ પેશીઓ જોવા મળે છે અને પછી જોઈએ આપણે વનસ્પતિ અંદર કઈ કઈ પેશીઓ જોવા મળે છે. ઓકે, કારણ કે હમાશે નહીં તો બોર્ડ નાનું. રેડી? તો પહેલાં આપણે પ્રાણીઓ અંદર જોઈએ. પ્રાણી પેશી, પેશીનું વિભાજન કરીશ તો મને શું મળશે? શું મળશે? કોષ. બરાબર. ચલો હવે પ્રાણી પેશીના પ્રકાર પાડીએ તો શું હોય? પ્રાણી પ્રાણી પેશીના પ્રકાર, તો પ્રાણી પેશીની અંદર એ એક અધિચ્છદીય પેશી, જે આપણે શું બનાવે છે? ત્વચા બનાવે છે. અધિચ્છદીય પેશી આ મેન પ્રકાર છે, બરાબર. એટલે મેન પ્રકારે આની અંદર ઘણા બધા પેટા પ્રકાર પડશે ઘણી, જેમ કે સરળ અધિચ્છદીય પેશી, લાદીછમ અધિચ્છદ પેશી, એવા ઘણા પ્રકાર પડશે. પણ હું ખાલી મેન મેન ટોપિક બતાવું, મેન મેન ઉપરનું બતાવું, બરાબર. અંદર તો આપણે ડિટેલમાં જોશું. પછી બીજા નંબર ઉપર છે અધિચ્છદીય પેશી, પછી એ સ્નાયુ પેશી. અધિચ્છદીય પેશી મતલબ કે આપણી ચામડી, ચામડી કંઈ એક જગ્યાએ ના હોય, આપણી શરીરને આટલે હોય, અંદર આપણે અંદરની અંદર પણ ચામડી હોય, બરાબર. અંદર ઘણા ભાગની અંદર ચામડી હોય, એમ એમ થોડી હોય, બરાબર. બધી ચામડી તો હોય જ ને. અમુક એવા ભાગો હોય જ્યાં ચામડી જોવા મળે છે. પછી સ્નાયુ પેશી, સ્નાયુ પેશી મતલબ કે આપણે આ રહ્યા બોડી, પગના મસલ્સ, ઇંગ્લિશમાં કે મસલ્સ, એ સ્નાયુ પેશી છે. પછી એના પછી ત્રીજો પ્રકાર છે સંયોજક પેશી.
સંયોજક પેશી એની અંદર આવશે આપણું રુધિર, આપણું લોહી એક સંયોજક પેશી છે. બીજું આપણું એક રુધિર, આપણા કાન જે દેખાય છે ને એ બી એક સંયોજક પેશી. ધીરે ધીરે સમજાશે, બરાબર? જેમ જેમ હું ચલાવીશ એમ ખબર પડશે. અને ચોથો એક પ્રકાર છે, જે આમ તો નહીં હમાય પણ વચ્ચેથી કાઢી દઈએ તીર. ચલો, ચોથો એક પ્રકાર છે સ્નાયુ પેશી અને બીજું છે ચેતા પેશી, જેનાથી બધી ખબર પડે છે. ચેતા જે આપણે લાગે એટલે સીધું પાછળ જે દાંડો દેખાય ને, હાલાકી નહીં દેખાતો હોય, પાછળ ખબર બધાને ધોકા જેવું હોય, જોયું? ધોકા જેવું જે પાછળ હોય ને સીધું આપણે મગજ જોડે કનેક્ટેડ હોય. રેડી? કંઈક લાગે એટલે સંદેશાને સીધે સીધું ક્યાં પહોંચાડે? મગજ સુધી પહોંચાડે. ઓકે, એ કોણ પહોંચાડે? ચેતાકોષ. કોષો ભેગા થઈને શું બનાવે? પેશી. ઓકે, તો આ વાત થઈ ગઈ પ્રાણી પેશી, જેની અંદર આપણે એક એક પેશીને ડિટેલની અંદર જોશું. ઓકે, પહેલાં આપણે જોશું વનસ્પતિ પેશી, પછી જોશું પ્રાણી પેશી. ઓકે, ચાલો હવે જોઈએ વનસ્પતિ પેશીની અંદર આપણે શું શું ભણવાનું છે. તો આ પાસે બોલાના પેટા પ્રકારે પડ્યો, સંયોજક પેશીના પેટા પ્રકાર પડે, રેખિત, અરેખિત, સ્નાયુ પેશીના પ્રકાર, સોરી સ્નાયુની અંદર, સોરી સ્નાયુ અંદર પ્રકાર પડે, પછી સંયોજક પેશીમાં રુધિર, અસ્થિ, કાસ્થિ એ બધા પ્રકાર પડે, બરાબર? પણ આપણે જોશું પ્રકાર પછી ડિટેલમાં જોશું. અત્યારે આપણે પ્રકાર લખવા જઈશ ને તો બોર્ડમાં હમાશે. હવે વનસ્પતિ પેશી, તો વનસ્પતિ પેશીની અંદર યાદ રાખવાનું બે પ્રકાર પડે. એક પડે વર્ધનશીલ. વર્ધનશીલ મતલબ કે એ શું કરતી હોય? વધતી હોય. હવે વધતી હોય મતલબ કે એને આપણે શું કહીએ? અસ્થાયી. સ્થાયી એટલે ચોટેલું, પણ અસ્થાયી મતલબ કે ચોટેલું નહીં. એનું બીજું નામ છે અસ્થાયી પેશી. કોઈ વસ્તુની આગળ અ લાગી જાય મતલબ કે એનું વિરોધી. સ્થાયી મતલબ કે ચોટેલું, પણ અસ્થાયી એટલે કે જે સ્થાયી નથી એ વધ વધ કરે એ. તો એક નામ એનું વર્ધનશીલ પેશી, બીજું એનું અવર્ધનશીલ પેશી. અવર્ધનશીલ પેશી. અવર્ધનશીલ મતલબ કે કેવી છે? સ્થાયી છે, વધતી નહીં, તો સ્થાયી પેશી, બરાબર? હવે અવર્ધનશીલની વાત, વર્ધનશીલ પેશીની વાત કરીએ તો મતલબ કે વધ વધ કરે, તો એના મેન ત્રણ પ્રકાર પડે. એક અગ્રીય વર્ધનશીલ પેશી, આને બી આપણે જોઈશું બધી વસ્તુને. એક આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને બીજું પાર્શ્વીય વર્ધનશીલ પેશી.
ઓકે, જો તો હવે વર્ધનશીલ પેશી મતલબ કે શું? કે જે જીવન પર્યંત વધતી હોય. વનસ્પતિ અંદર શું થાય છે? એની અંદર વૃદ્ધિ થાય છે. અને ઘણી એવી વનસ્પતિની અંદર પેશી છે જે શું થઈ જાય છે? સ્થાયી થઈ જાય છે, એ આગળ વધતી નહીં. હવે તો વર્ધનશીલ પેશીની અંદર અગ્રીય વર્ધનશીલ પેશી જે પર્ણની આગળની બધી જગ્યાએ જોવા મળે, આંતરવિષ્ટ બે પર્ણોની પાંદડીઓની વચ્ચે, પાર્શ્વીય મતલબ કે પ્રકાંડની ચારે બાજુ જોવા મળે. એ ખબર પ્રકાંડ જો જ્યારે તમે છોડ વાવ્યો ને તો પ્રકાંડ હાવ પતલું હોય, જ્યારે મોટું થાય કેવું જાડું પફા જેવું થઈ ગયું. એ કેના કારણે થાય? પાર્શ્વીય વર્ધનશીલ પેશી. એ શું કરે? પરિઘની અંદર વધારો કરે, પ્રવી પરિઘની અંદર વૃદ્ધિ કરે. વૃદ્ધિ તો થાય જ છે, અહીંયા બી થાય જ છે. રેડી? તો તો સર આપણા અંદર આવીને આપણે જાડા થઈ જાય ને, એ ભાઈ જાડા એટલા માટે થાય કારણ કે મેદ પેશી આપણે શરીરમાં શું વધે? મેદ વધે એટલે આપણે જાડા થઈ જાય. એવું નહીં કે આપણે અંદર વર્ધનશીલ પેશી. તો તો જો તો તો એમ નહીં તો તો પતલા ચમ પડી ગયા, પતલા ચમ પડી જાય. વનસ્પતિ એકવાર વધે પછી પતલી પડે? ના પડે. જાડી થઈ હોય પતલી પડે? ના પડે. આપણે પતલા પડી જઈએ. ઓકે, તો શું વર્ધનશીલ પેશીને ત્રણ પ્રકાર પડે, મતલબ અસ્થાયી પેશી, અગ્રીય, આંતરવિષ્ટ ને પાર્શ્વીય, જેને આપણે જોશું ડિટેલમાં. અવર્ધનશીલ પેશી, that is important important. હવે તો અવર્ધનશીલ પેશીની અંદર આપણે પ્રકાર પાડીએ તો અવર્ધનશીલ પેશીના બે પ્રકાર પડે, એક સરળ અને એક જટિલ. જટિલ મતલબ કે જો જટિલ મતલબ કે અઘરું. જટિલના આપણે મિનિંગ કરવા જઈએ તો અઘરું, થોડુંક સમજાય નહીં એવું. તો એના બે પ્રકાર પડે, એક સરળ અવર્ધનશીલ પેશી મતલબ કે સરળ સ્થાયી પેશી અને બીજું જટિલ સ્થાયી પેશી અથવા જટિલ અવર્ધનશીલ પેશી. તો હવે સરળ અને જટિલના આપણે થોડાક પ્રકાર જોઈ લઈએ, બરાબર, જેથી આપણને ખબર પડે છે આપણે કયું કયું ભણવાનું છે. ચલો, તો સરળની અંદર પ્રકાર પાડીએ, પછી જટિલની વાત કરું. તો સરળની અંદર પ્રકાર પડે મેનલી તો ત્રણ છે, પણ આપણે પાંચ પાડીએ. ચલો, મૃદુતક, દ્રઢોતક, જે નારિયેલના કોષો તમે જોયો હોય, મૃદુતક, દ્રઢોતક, વાયુતક, હરિતકણોતક, બીજું કયું? મૃદુતક, દ્રઢોતક, વાયુતક, હરિતકણોતક. પાંચમો કોઈ છે તો ખરી, કયો હતો શીખર? મૃદુતક હતો, દ્રઢોતક હતો, વાયુતક હતો, હરિતકણોતક હતો અને સ્થૂળ કોણક. હા, મેં કીધું કયું હતું શીખર. તો પાંચમો પ્રકાર છે સ્થૂળ કોણક. સ્થૂળ કોણક, રેડી?
તો આ શું થઈ ગયા? એના પાંચ પ્રકાર થઈ ગયા સરળ પેશીના આપણે. ઓકે, કયા કયા? દ્રઢોતક, મૃદુતક. દ્રઢોતક મતલબ કે મજબૂત, મૃદુતક એટલે કે કોમળ, મૃદુનો અર્થ શું થાય? કોમળ. વાયુતક, હરિતકણોતક અને સ્થૂળ કોણક. શું છે? સરળ પેશીના પ્રકાર. ચલો આગળ વધીએ, જટિલ પેશી. હવે મિત્રો વાત કરીએ જટિલ પેશીની. તો જટિલ પેશીના મુખ્યત્વે બે ભાગ જોવા મળે છે, જલવાહક અને અન્નવાહક. બરાબર? જલવાહક મતલબ કે વનસ્પતિની અંદર આપણે જોઈએ તો ખોરાક ક્યાં બને છે? તો વનસ્પતિ અંદર ખોરાક બને છે પર્ણની અંદર. જ્યારે એ પર્ણની અંદર ખોરાક બને છે તો એ ખોરાકને ક્યાં લઈ જવામાં આવે છે? મૂળ સુધી લઈ જવો હોય તો કોની જરૂર પડે છે? તો કે અન્નવાહકની જરૂર પડે છે. અને જે મૂળમાં જે પાણી શોષાય એને પર્ણ સુધી લઈ જવા માટે જલવાહક પેશીની જરૂર પડે છે. તો આ બે પેશીઓ છે જટિલ પેશી છે. આના પણ વધારે પ્રકાર પડે છે, જેમ કે જલવાહકના પડે જલવાહક દ્રઢોતક, જલવાહક મૃદુતક, જલવાહિની ને જલવાહિની. આ છે જલવાહકના પ્રકાર. એવી રીતે અન્નવાહકના પ્રકાર પડે છે, અન્નવાહક મૃદુતક, અન્નવાહક દ્રઢોતક મતલબ કે તંતુ, અને અન્નવાહક ચાલની નલિકા અને સાથી કોષ. આ શેના પડે? અન્નવાહક પેશીના પ્રકાર પડે છે. તો આ પેશી આપણે જોઈશું, બરાબર? આપણે ડિટેલની અંદર બધું જોઈશું. આ તો માત્ર શું છે, ખાલી ઓવરવ્યૂ છે. તો આશા રાખું છું કે તમને આ લેક્ચરની અંદર ખબર પડી હશે. તો ના ખબર પડે તો તમે કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.